સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાની છે bhakharwadi. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની bhakharwadiની recipe. તો bhakharwadi બનાવવા માટે મેં અહીંયા મેદાનો લોટ લઈ લીધો છે, દોઢ વાટકી. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી સેટ કરી લો, તે વાટકીના માપ પ્રમાણે આપણે મેદાનો લોટ લેવાનો છે. અને મેદાના લોટની જગ્યાએ તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો દોઢ વાટકી મેદાના લોટ સાથે આપણે બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. હવે તેમાં આવશે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે લોટમાં તેલનું મોણ દેવાનું છે. તો બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો લોટમાં તેલનું મોણ દેવાઈ ગયું છે અને આ રીતના મુઠિયા વડે તેટલું આપણે મોણ દેવાનું છે લોટમાં. તો થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આપણે bhakharwadiનો લોટ બાંધી લઈએ. તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને આપણે સારી રીતે ટૂપી લઈએ. તો લોટ આપણો સારી રીતે ટૂપાઈ ગયો છે. તો લોટને આપણે પંદર થી વીસ મિનિટ સુધી રેસ્ટ દેવાનો છે. તો લોટને ઢાંકી અને મૂકી દઈએ. તો આપણો લોટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે bhakharwadiનો મસાલો બનાવી લઈએ. તો bhakharwadiનો મસાલો બનાવવા માટે પેલા આપણે જોશે એક મોટી ચમચી જેટલા ધાણા, એક ચમચી સફેદ તલ, એક ચમચી જીરું, એક તજનો ટુકડો અને બે લવિંગ. હવે બધી જ વસ્તુને આપણે શેકી લઈએ. તો મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને આપણે બે થી ત્રણ મિનિટ સુધી બધી જ વસ્તુને શેકી લઈએ.
મસાલાને શેકવાથી આપણે મિક્સર જારમાં ક્રશ કરશું ત્યારે મસાલો એકદમ આસાનીથી ક્રશ થઈ જશે અને આપણી bhakharwadiમાં મસાલાનો સ્વાદ સો ગણો વધી જશે. તો મસાલાને શેકવો ખૂબ જ જરૂરી છે. બેથી ત્રણ મિનિટમાં જ આપણા બધા જ મસાલા સારી રીતે શેકાઈ ગયા છે અને સ્વાદ પણ સરસ આવે છે. તો બધા જ મસાલાને આપણે એક ડીશમાં અલગ કરી અને ઠંડા થવા માટે પાંચથી છ મિનિટ માટે મૂકી દઈએ. ચણાના લોટને શેકવો ખૂબ જ જરૂરી છે. ચણાના લોટમાંથી કાચો સ્વાદ વયો જાય છે અને આપણા બધા જ મસાલામાં ચણાનો લોટ સારી રીતે મિક્સ થઈ જાય છે. તો બસ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે લોટને શેકી લઈએ બેથી ત્રણ મિનિટ સુધી.
બે જ મિનિટમાં આપણો ચણાનો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, કલર પણ બદલાઈ ગયો છે.
તો હવે જે અહીંયા આપણી બધી જ વસ્તુ શેકી અને મૂકી હતી તે પણ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે મિક્સર જારમાં એડ કરી દઈએ અને આપણો શેકેલો ચણાનો લોટ પણ એડ કરી દઈએ. હવે આવશે એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નમક, અને નમક ધ્યાનથી એડ કરવાનું. લોટ બાંધતી વખતે નમક એડ કર્યું હતું. અને એક નાની ચમચી ખાંડ.
તો બધી જ વસ્તુને આપણે મિક્સર ચાલુ બંધ કરતા જઈએ અને અધકચરો ભૂકો કરવાનો છે.
તો બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ અને આ રીતનો અધકચરો ભૂકો થઈ ગયો છે તૈયાર. તો ઘરમાં જ રહેલા મસાલામાંથી ભાખરવડીનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો પંદર થી વીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે લોટને એકાદ મિનિટ સુધી ટૂપી લઈએ. તો લોટ આપણો સારી રીતે સેટ થઈ ગયો છે અને લોટના આપણે હવે ત્રણ ભાગ કરી લઈએ અને એક લુવો લઈ અને આપણે ગોળ રાઉન્ડ શેપ કરી અને રોટલી વણવાની છે. તો બસ આ જ રીતના ગોળ લુવો બનાવી અને આપણે જે રેગ્યુલર રોટલી ઘડતા હોય તે જ રીતે આપણે મોટી સાઈઝની રોટલી વણી લઈએ. અને જો લોટ તમારો વધારે પૂરતો ઢીલો હોય તો તમે થોડો ઘઉંનો લોટ કોરો છાંટી અને રોટલી વણી લેજો. તો આ રીતના મેં રોટલી વણી લીધી છે અને રોટલી આપણે મીડિયમ વણવાની છે, જાડી પણ નહીં અને પાતળી પણ નહીં. તો અહીંયા મેં આંબલીનું પાણી લઈ લીધું છે અને આંબલીનું પાણી આપણે આ રીતના ઘાટું રાખવાનું છે અને આંબલીના પાણીમાં મેં ગોળ નાખ્યો છે એટલે આપણું ખાટું મીઠું પાણી થઈ ગયું છે તૈયાર. તો આંબલીનું ખાટું મીઠું પાણી આપણે રોટલી ઉપર લગાવવાનું છે. તો બસ આ જ રીતના આપણે રોટલી ઉપર પાણી લગાવી દઈએ.
તો આપણું ખાટું મીઠું પાણી રોટલી ઉપર મેં લગાવી દીધું છે.
અને હવે જે અહીંયા આપણે શેકી અને ક્રશ કરેલો મસાલો તૈયાર કર્યો છે તે આપણે રોટલી ઉપર થોડો થોડો એડ કરી દઈએ.
તો રોટલી ઉપર સારી રીતે મસાલો એડ કરી દીધો છે અને કિનારીની ભાગ ઉપર આપણે મસાલો એડ નથી કરવાનો.
તો હવે થોડો પાણીવાળો હાથ કરી અને આપણે મસાલાને થોડો પ્રેસ કરી દઈએ, જેથી કરીને આપણો મસાલો તળતી વખતે બહાર ના નીકળે. હવે એક સાઈડથી રોટલી ઉપાડી અને આપણે ટાઈટ રોલ વારવાનો છે. તો બસ આ જ રીતના આપણે બંને હાથેથી ટાઈટ રોલ વારી લઈએ.
તો અડધો રોલ વરાઈ જાય તે પછી આપણે રોલ ઉપર થોડું પાણી લગાવી દઈએ, જેથી કરી અને આસાનીથી આપણો રોલ વરી જાય અને રોલ છૂટો ના પડે.
તો રોલ આપણો વરી ગયો છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે છરીની મદદથી કટિંગ કરી અને ભાખરવડીનો શેપ આપી દઈએ. તો બસ આ જ રીતના કટિંગ કરી લઈએ અને સાઈઝ તમારી રીતે તમે નાના મોટી કરી શકો છો. તો બસ આ જ રીતના નાની સાઈઝમાં કટિંગ કરી અને એક રોલનો ટુકડો લઈ અને આ રીતના ઊભો મૂકી અને આપણે અંગૂઠાની મદદથી પ્રેસ કરી દેવાનો છે. તો બસ આ જ રીતના આપણે બધી જ bhakharwadi બનાવી લઈએ. તો બધી જ bhakharwadi આપણી થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે ભાખરવડીને તળી લઈએ.
તો ભાખરવડીને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભાખરવડીને તળી લઈએ.
તો ભાખરવડીને આપણે પલટાવવાની ઉતાવળ નથી કરવાની, એકાદ મિનિટ પછી આપણે પલટાવશું. તો બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ભાખરવડીને પલટાવી લઈએ અને બસ આ જ રીતના આપણે બંને બાજુ ભાખરવડીને તળી લઈએ અને bhakharwadi ક્રિસ્પી અને લાલ ના થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી bhakharwadi સરસ રીતે તળાઈ ગઈ છે અને કલર પણ બદલાઈ ગયો છે. તો બસ આ જ રીતના આપણે બધી જ bhakharwadi તળી લઈએ. તો બધી જ bhakharwadi આપણી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કેટલી મસ્ત થઈ છે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બસ આ હતી આપણી આજની ભાખરવડીની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.